નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે. આજે હું એક વાર્તા જ કહી રહી છું, એકતા નો વિજય🤗😱. એકવાર કબૂતરોનું એક ઝુંડ આકાશમાં ઉડી રહ્યું હતું. તેમને જમીન પર થોડા ચોખાના દાણા દેખાયા. દાણા જોઈને કબૂતર બોલ્યા, "વાહ, આજે તો સવાર સવારમાં જ આપણને ભોજનનો સુઅવસર મળી ગયો. ચાલો નીચે ઉતરીએ." એ કબૂતરોના રાજા સૌથી આગળ ઉડી રહ્યા હતા. તેમણે કહ્યું, "અવિચાર ના કરો, ગમે ત્યાં ન ઉતરો. આપણે હમણાં જંગલ ઉપરથી ઉડી રહ્યા છીએ. જરા વિચારો, જંગલમાં આમ ચોખાના દાણા ક્યાંથી આવે? મને તો આ કોઈની ચાલ લાગે છે." આ સાંભળી એક કબૂતર બોલ્યું, "નિરાધાર સંદેહ પ્રગટ કરવો એ બુઢાપાનું લક્ષણ છે." બીજું કબૂતર બોલ્યું, "જેમને કશું કામ નથી હોતું તે જ આ રીતે સંદેહ પ્રગટ કર્યા કરે છે." ત્રીજું કબૂતર બોલ્યું, "આ સંસારમાં વગર સાહસે કોઈ લાભ થતો નથી." ત્યારે ચોથું કબૂતર બોલ્યું, "સામે સફેદ સુંદર દાણા દેખાઈ રહ્યા છે અને બધાને ભૂખ પણ લાગી છે, તો પણ તમે નિરર્થક ચર્ચા કરી રહ્યા છો. ચાલો નીચે ઉતરો." રાજાની વાત ન સાંભળી આખું ઝુંડ નીચે ઉતર્યું અને દાણા ખાવા લાગ્યું. રાજાએ પણ તેમની સાથે નીચે ઉતરવું પડ્યું. રાજા મનમાં ને મનમાં બોલ્યા, "લોભને કારણે શક્તિ નષ્ટ થઈ જાય છે અને બધાનો નાશ થાય છે. આ એક શાશ્વત સત્ય છે." ચોખાના થોડાક દાણા ખાધા બાદ કબૂતરોને ધ્યાનમાં આવ્યું કે તેમના પગ કોઈક ઝાડમાં ફસાઈ ગયા છે. ત્યારે તેઓ એકબીજા પર દોષારોપણ કરવા લાગ્યા. આ જોઈ રાજા બોલ્યા, "દોષારોપણ કરવાથી, અંદરોઅંદર લડવાથી કે રડતા રહેવાથી કોઈ લાભ નથી થવાનો. જીવનમાં સંકટ તો આવે જ છે. આવા સમયે ધૈર્યપૂર્વક મુક્ત થવાનો માર્ગ શોધવો જોઈએ." બધા કબૂતરો બોલ્યા, "અમે ભૂલ કરી છે કે અમે તમારું કહેવું નહીં માન્યું. હવે તમે જ કહેશો તે જ અમે કરીશું. તમે જ મુક્ત થવાનો માર્ગ બતાવો." કેટલાક કબૂતરો રડતા રડતા બોલ્યા, "શું આપણે ખરેખર મુક્ત થઈશું?" રાજા બોલ્યા, "અવશ્ય થઈશું. અગર આપણે સંગઠિત થઈ જઈએ તો આ ઝાડમાંથી આપણે સરળતાથી મુક્ત થઈ જશું. ચાલો, બધા તૈયાર થઈ જાઓ. જુઓ, શિકારી આ તરફ જ આવી રહ્યો છે." જે શિકારીએ ઝાડ ફેલાવી હતી તે એક ઝાડ પાછળ બેસીને ખૂબ ખુશ થઈ રહ્યો હતો. સવાર સવારમાં તેને એટલા બધા કબૂતરો જો હાથ લાગ્યા હતા. એટલામાં રાજા બોલ્યા, "બધા એકસાથે જોર લગાવીને એકસાથે ઉડો. એક, બે, ત્રણ." બધા કબૂતરો એકસાથે જોર લગાવ્યું અને પગમાં ફસાયેલી ઝાડ સાથે જ ઉપર ઉડવા માંડ્યા. પરંતુ ચતુર શિકારીએ ઝાડને જમીન સાથે એક દોરી વડે બાંધી રાખી હતી. કબૂતરોએ એટલું જોર લગાવ્યું કે એ ઝાડ દોરીની જમીન સાથેની ખીલી વડે ઉખડી ગઈ અને ફરી બધા કબૂતરો ઉપર ઉડવા માંડ્યા. શિકારીએ આ પ્રકારનું દ્રશ્ય ક્યારેય જોયું ન હતું. તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે ઊંચી બૂમો પાડી, પથ્થરો ફેંક્યા, લાકડી ફેંકી, પરંતુ કબૂતરો ખૂબ જ દૂર ઉડી ગયા.
એક સમસ્યા તો ટળી, હવે બીજી સમસ્યા હતી. એક કબૂતર બોલ્યું, "આપણા બાગમાંથી આ જાળ કેવી રીતે નીકળશે?" રાજા બોલ્યા, "એનો પણ એક ઉપાય છે. સામેના એક પર્વતની તળેટીમાં એક ઉંદર રહે છે. તે મારો મિત્ર છે. આવા સમયમાં તે આપણી જરૂરથી મદદ કરશે." બધા કબૂતરો ત્યાં ઉતર્યા અને રાજાએ બૂમ પાડી, "મિત્ર, બહાર આવ. અમને સંકટમાંથી મુક્ત કર." ઉંદરે બહાર જોયું, તેનો મિત્ર જ છે. તેની ચકાસણી કરીને તે દરમાંથી બહાર આવ્યો. તેણે કહ્યું, "અરે કબૂતરોના રાજા, તમે તો ખૂબ ચતુર છો. પછી તમે આ જાળમાં કઈ રીતે ફસાઈ ગયા?" રાજાએ કહ્યું, "હું તને બધું પછી કહું, પહેલાં અમને બધાને આ જાળમાંથી મુક્ત કર." તો ઉંદરે કહ્યું, "સારું, હું પ્રથમ તમને જ મુક્ત કરું." તો રાજાએ કહ્યું, "નહીં, પહેલાં મારા સાથીઓને મુક્ત કર મને અંતમાં તો ઉંદરે કહ્યું, "મારા દાંત હલી રહ્યા છે. જો એ તૂટી જશે તો તમે આ જાળમાં જ ફસી રહેશો." રાજાએ પ્રત્યુત્તર આપતા કહ્યું, "હું ફસી રહું અને મરી જાઉં તો પણ કંઈ નહીં. પહેલાં મારા સાથીઓને મુક્ત કર." ઉંદરે કહ્યું, "શાબાશ! આમ તો રાજા અને નેતા સ્વાર્થી હોય છે. તેઓ કેવળ પોતાના ભલા વિશે જ વિચારે છે, પરંતુ તમે એવું નહીં કર્યું. હું તો કેવળ ચકાસણી જ કરી રહ્યો હતો. મને આપની નિષ્ઠા જોઈને આનંદનો અનુભવ થાય છે." આમ કહી ઉંદરે તેના તીક્ષ્ણ દાંતો વડે આખી જાળ કાપી નાખી અને બધા કબૂતરો મુક્ત થઈ ગયા. બધા કબૂતરોએ ઉંદરને ધન્યવાદ આપ્યા અને કબૂતરો બોલ્યા, "અમારા રાજા ખૂબ જ સારા છે, ઉપયોગી. મિત્રો સાથે કેવી રીતે મિત્રતા રાખવી એ તેમને સારી રીતે જ્ઞાત છે. હે રાજા, તમારા મિત્રને કારણે અમારા પ્રાણ બચી ગયા." રાજા બોલ્યા, "હા, તમે સાચું કહી રહ્યા છો. મારા મિત્રએ આજે અમૂલ્ય સહાયતા કરી છે. એ ધ્યાનમાં રાખજો કે આપણે સંગઠિત રહ્યા તેથી જ બચી શક્યા. બધા કબૂતરો બોલ્યા, "એકતાનો વિજય થાઓ."